મા અર્બુદા દેવીનો ઇતિહાસ. શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. આજે આપણે મા અર્બુદા દેવીના ઇતિહાસ વિશે જાણીશું. મા અર્બુદા દેવીનું મંદિર રાજસ્થાનમાં આવેલું છે. મા અર્બુદા દેવીની પૂજા કાત્યાયની દેવી સ્વરૂપ કરવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર એવું જાણવા મળે છે કે આ જગ્યા પર માતા પાર્વતીના ઓઠ પડ્યા હતા, તેથી મંદિરને અધર દેવીના નામથી પણ ઓળખાય છે. આ મંદિરની પર્વતમાળા ભારતની સૌથી પ્રાચીન પર્વતમાળાઓમાંની એક છે અને એમાં સૌથી ઊંચું સ્થાન ધરાવતો પર્વત છે મા અર્બુદા પર્વત, જેને આજે આપણે માઉન્ટ આબુ તરીકે ઓળખીએ છીએ. પૌરાણિક ગ્રંથો મુજબ અર્બુદા પર્વત એ ભગવાનના વિવિધ અવતારોની તપસ્યા અને લીલાઓનું સાક્ષી રહ્યું છે. મહર્ષિ વશિષ્ઠ, દત્તાત્રેય, નારદજી અને ઘણા સાધુ સંતો અહીં તપસ્યા કરી હતી. આ પર્વત એટલો પાવન છે કે અહીંની ધૂણી પણ પાપ દોષોનો નાશ કરે છે. આ પવિત્ર પર્વતનું સૌથી મહત્વપૂર્ણ સ્થાન છે માતા અર્બુદાનું. અર્બુદા દેવીને પાર્વતી માતાનું એક પાવન અવતાર માનવામાં આવે છે. દેવતાઓ જ્યારે અસુરના આતંકથી પરેશાન થતા હતા ત્યારે દેવતાઓએ મા અર્બુદા દેવીને આહ્વાન કર્યું. આથી મા અર્બુદા દેવી પ્રગટ થયા અને દેવતાઓને કહ્યું, તથાસ્તુ. માતા શક્તિએ વિવિધ રૂપ ધારણ કરીને પૃથ્વી પર અવતાર લીધા. એમાંથી એક અવતાર રૂપ છે માતા અર્બુદાનું. કહેવાય છે કે દૈત્ય રાજા અધરાસુરે કઠોર તપ કરી ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા અને ભગવાન શિવ પાસે અમરત્વનું વરદાન માંગ્યું. આથી દૈત્ય રાજા અધરાસુર અતિ ક્રૂર અને તાપસો વિઘ્નસૂચક બની ગયો હતો. તેને અગણિત યજ્ઞો બગાડ્યા, સાધુઓને ત્રાસ આપ્યા અને દેવી દેવતાઓની પૂજાઓમાં વિઘ્ન પાડવા લાગ્યો. દેવી શક્તિના ઘણા સ્વરૂપોએ તેને પરાજિત કરવાનો પ્રયત્ન કર્યો, પણ અધરાસુર પોતાની તપસ્યાથી અમરત્વ જેવા આશીર્વાદ મળી ચૂક્યા હતા. ત્યારે દેવીએ માતા પાર્વતી પાસે પ્રાર્થના કરી. માતાએ પૃથ્વી પર એક શક્તિશાળી રૂપ ધારણ કર્યું.
અને તેને અર્બુદા દેવી તરીકે ઓળખવામાં આવ્યા. અર્બુદા દેવી પોતાની તપસ્યાથી અદ્ભુત શક્તિઓ પ્રાપ્ત કરીને અર્બુદા પર્વત પર સ્થાપિત થયા, એટલે તેમણે અધરાસુરને પર્વત પર જ આમંત્રિત કર્યા. એ પર્વત આજે પણ ઓળખાય છે જ્યાં તેમનું યુદ્ધ થયું હતું, જેને અધર ગુફા અથવા અધરદેવી મંદિર તરીકે ઓળખવામાં આવે છે. યુદ્ધ દિવસો સુધી ચાલ્યું. માતાએ તેના ચરણથી અધરાસુરનો સંહાર કર્યો. એ સમયે ગુફા બહારથી દેવતાઓએ પુષ્પ વર્ષા કરી અને પર્વત ધ્વનિમય થયો. ત્યારે પૃથ્વી પર ઘોષણા થઈ, અધરાસુરનો નાશ થયો છે, અર્બુદા દેવી અમર છે. તે દિવસથી આ સ્થાન અધરદેવીના નામે પણ ઓળખાય છે, કારણ કે તેમણે અધરાસુરનું મોઢું કાપી નાખી અસુરતાને પરાજિત કર્યો હતો. ત્યારથી ભક્તો તેના ચરણોની પૂજા કરવા લાગ્યા. અધરદેવીનું યુદ્ધ પછી અર્બુદા પર્વત તપસ્યાનું કેન્દ્ર બની ગયું. દેવો, ઋષિઓ, તપસ્યાઓ અહીં તપ કરવા લાગ્યા. ભગવાન દત્તાત્રેયે અહીં તપ કર્યો અને ત્રણ મુખવાળા સ્વરૂપથી વિશ્વને જ્ઞાન આપ્યું. મહર્ષિ વશિષ્ઠએ અહીંથી બ્રહ્માંડના નિયંત્રણ માટે યજ્ઞ કર્યો. નારદ મુનિએ અર્બુદા પર્વતને પૃથ્વી પર સર્વોચ્ચ તપસ્થળ જાહેર કર્યું. આ પર્વત આજે પણ અનેક તપસ્થળો, ધૂણીઓ, ગુફાઓ અને સાધુઓનું નિવાસસ્થાન છે. માતા અર્બુદાની કૃપાથી અહીંની હવા પણ પવિત્ર માનવામાં આવે છે. એક લોકવાયકા અનુસાર કહેવામાં આવે છે કે મા અર્બુદા દેવીએ પર્વત પર મહાયજ્ઞ કરી તેની જ્વાળાથી પરમાર તથા પરિહારના રાજપુરુષોને પ્રગટ કર્યા. તેથી પરમાર તથા પરિહારના કુળોના કુળદેવી કહેવાયા છે. પરમાર તથા પરિહારના જે જે મહાજનની જૈન આચાર્યોએ પ્રતિબોધિત કરી મહાપુરુષો બનાવ્યા તેની કુળદેવી મા અર્બુદા દેવી છે. અર્બુદા દેવીના પદ્મચિહ્નો અને દર્શન સ્થળ. અર્બુદા દેવીના મંદિરમાં પહોંચવા માટે 365 પાયા ચડવામાં આવે છે. માનવામાં આવે છે કે એક પાવલું એક પાપનો નાશ. તેમનું મંદિર પર્વતની ગુફામાં છે.
અહીંયા જવા માટે ભક્તોએ ઊંચી આડી પાંખ કરી આગળ વધવું પડે છે. આ મંદિર એવું દર્શાવે છે કે ભગવાનના દર્શન માટે નમ્રતા આવશ્યક છે. અંદર દેવીનું સ્વરૂપ એક પથ્થરમાંથી ઉપસેલું છે, જેને સ્વયંભૂ શક્તિ માનવામાં આવે છે. દેવીના હાથમાં ત્રિશૂળ, કપાળે તિલક અને આંખોમાં દિવ્ય તેજ છે. દેવીનું મુખમંડળ પથ્થરમાં ફસાયેલ, પણ અદ્ભુત રીતે તેની નાસિકા અને ઓઠ બહાર રહી ગયા છે. તેથી માતાનું સ્વરૂપ અધરદેવી તરીકે ઓળખાય છે. અર્બુદા પર્વત માત્ર ભૂગોળનો એક ભાગ નથી, તે એક પાવન શક્તિનો અવતાર છે. મા અર્બુદા દેવી મંદિર એ માત્ર એક દેવી નથી, તે આધ્યાત્મિક વિજયનું, તપની શક્તિનું અને દુઃખના નાશકનું રૂપ છે. પૌરાણિક યુગમાં તેમના અવતારથી લઈને આજે પણ ભક્તો તેમની કૃપાથી પોતાના દુઃખોનો અંત લાવે છે. અધરદેવી મંદિર અને તેની સ્થાપનાની કથા હવે આપણે આગળ જોઈશું. માઉન્ટ આબુ પર્વતના મધ્ય ભાગમાં આવેલું અધરદેવી મંદિર જેટલું જૂનું છે, એટલી જ જૂની છે તેની સાથે જોડાયેલ લોકકથાઓ. એક લોકપ્રિય કથા પ્રમાણે એક સમયે માઉન્ટ આબુ પર્વત પર એક ભક્તને સ્વપ્ન આવ્યું કે અર્જુન કુંડ નજીક એક ગુફામાં માતા અર્બુદા વિશ્રામ લઈ રહી છે. દેવીને ભક્તોએ ત્યાં ખોદવાનું શરૂ કર્યું તો પથ્થરના અંદરથી પ્રાકૃતિક મૂર્તિ દેખાઈ હતી. આ મૂર્તિ સ્વયંભૂ હતી, જેને જોઈને ભક્તોમાં ભક્તિનો ઉલાવો ફાટી નીકળ્યો. ત્યારે ત્યાં અધરદેવી મંદિર ઊભું થયું. ચમત્કારિક પ્રસંગો અને લોકકથાઓ તે આપણે આગળ જોઈશું. મા અર્બુદા માતાનો પૌરાણિક ગ્રંથોમાં ઉલ્લેખ છે, જેમ કે ઋષિ તપોભૂમિ અને તીર્થયાત્રાના રહસ્યો. અરવલ્લી પર્વતમાળાનો અર્બુદા પર્વત ઘણા પૌરાણિક ગ્રંથોમાં પવિત્ર અને તપભૂમિ તરીકે ઉલ્લેખનીય છે. જેમ કે સ્કંદ પુરાણમાં કહ્યું છે કે અર્બુદા પર્વતને તપસ્યા અને શક્તિનું એક અત્યંત પવિત્ર સ્થાન માનવામાં આવ્યું છે. અહીંયા દત્તાત્રેયે તપ કરી ભક્તોને જ્ઞાન આપ્યું હતું. બીજું છે માતેશ્ય પુરાણમાં કહેવામાં આવ્યું છે કે અર્બુદા પર્વત પર વૃષભરાજ નામના ઋષિએ તપ કર્યું હતું. દેવી શક્તિઓ અહીં અવતાર લઈ ધરતી પર ધર્મ સ્થાપન માટે આવી હતી.
માર્કેન્ડેય પુરાણમાં કહેવામાં આવ્યું છે કે મા દુર્ગાના વિવિધ અવતારોનું વર્ણન કર્યું છે, જેમાં અર્બુદા દેવીના સ્વરૂપનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે, જેમણે અધરાસુરનો સંહાર કર્યો હતો. વામન પુરાણમાં મા અર્બુદા પર્વત પર દેવતાઓ અને અસુરો વચ્ચે થયેલી મહાસંગ્રામની વાત કરવામાં આવી છે, જેમાં શક્તિ રૂપે દેવીનો વિજય થયો હતો. હવે આપણે આગળ જોઈશું અર્બુદા પર્વત પર ઋષિઓના તપ સ્થળો. અરવલ્લી પર્વતમાળામાં શિખરો પર આજ પણ અનેક એવા સ્થાનો છે જ્યાં ઋષિમુનિઓએ તપ કર્યો હોવાનું માનવામાં આવે છે. વશિષ્ઠ આશ્રમ. મહર્ષિ વશિષ્ઠએ અર્બુદા પર્વત પર યજ્ઞો કરી બ્રહ્માંડમાં ધર્મ સ્થાપિત કરવાના સંકલ્પ લીધા. આજે પણ વશિષ્ઠ ગુફા અહીં જોવા મળે છે. દત્તાત્રેય શિખર. અહીંયા ભગવાનના દત્તાત્રેય ત્રણ માથાવાળું સ્વરૂપ ધારણ કરીને તપસ્યા કરી. અહીંનું દત્તાત્રેય મંદિર આજે પણ ભક્તો માટે શ્રદ્ધાનું સ્થાન છે. અર્જુન કુંડ. ધાર્મિક શાસ્ત્ર અનુસાર મહાભારત સમયના અર્જુને આ સ્થળે તપ કર્યું હતું. અર્જુન કુંડ આજે પણ યાત્રાળુઓ માટે ધર્મ સ્નાનનું સ્થાન બની ગયું છે. અર્બુદા તીર્થયાત્રા એક જીવનયાત્રા છે. અર્બુદા પર્વત પર થતી યાત્રાને અર્બુદા તીર્થયાત્રા કહેવાય છે. તેની યાત્રા માત્ર પર્વત ચડવાની નથી, એ આત્માના ઊંચે ઊંડાણની યાત્રા છે. તીર્થયાત્રાના મુખ્ય સ્થળો તે આપણે આગળ જોઈશું. ગાબા શિવ મંદિરથી આ યાત્રા શરૂ થાય છે. અહીંથી ભક્તો દર્શન કરીને યાત્રા શરૂ કરે છે. 365 પગથિયા ચડીને અધરદેવી મંદિર સુધી જાય છે. દરેક પગલું એક પાપ દોષનો નાશ તરીકે ગણાય છે. દત્તાત્રેય પર્વત શિખર ઉપર ચડવું એ સમગ્ર માઉન્ટ આબુ પર્વત જોવા મળે છે. અહીંયા ભક્તને સૌંદર્યનો સમાગમ પણ થાય છે. અર્જુન કુંડમાં સ્નાન કરવું. કહેવાય છે કે અહીં સ્નાનથી પુત્રદાયક યોગ ફળે છે. વશિષ્ઠ ગુફા. આ ગુફામાં જવાથી શાંતિ અને દિવ્યતાનો અનુભવ થાય છે. તીર્થયાત્રાનું આધ્યાત્મિક મૂલ્ય. અર્બુદા યાત્રા એક શ્રમમય છે, પરંતુ તેનો આત્માને મળતો લાભ અણમોલ હોય છે. શારીરિક ધીરજથી મનની એકાગ્રતા વધે છે. દેવીના તપભૂમિ પર પગ મૂકવાથી પાપ દોષનો નાશ થાય છે.
ગુફામાં દર્શન સાથે નમ્રતા અને અનુકંપાનો ભાવ જાગે છે. સમગ્ર યાત્રા એક આત્મમંથન જેવી અનુભવાય છે. ભક્તો માને છે કે એકવાર આ યાત્રા પૂરી થઈ એટલે જીવનમાં સ્થિરતા અને આધ્યાત્મિકતા ઉન્નતિ મળે છે. અર્બુદા પર્વતની યાત્રા રહસ્યમયતાઓ અને નિયમો, જે આપને આગળ જોઈશું. આ યાત્રા દરમિયાન અમુક ખાસ પરંપરાગત નિયમોનું પાલન કરવું જોઈએ, જેમ કે યાત્રા દરમિયાન મૌન વ્રત રાખવું, માર્ગમાં થતી મુશ્કેલીઓ અને ભક્તિભાવપૂર્વક સહન કરવી, દરરોજ એક દીવો ગુફા બહાર લગાવવો, અંતિમ દિવસે માતાના ચરણોમાં ધૂપ અને મીઠાઈના પ્રસાદ અર્પણ કરવો. યાત્રા પૂરી થયા પછી ક્યારેય પછાત મુખ કરીને ન જવું જોઈએ. આ નિયમો માત્ર ધાર્મિક નહીં, માનસિક શાંતિ, આધ્યાત્મિક અને ધાર્મિક અનુષ્ઠાન પણ માટે પણ મહત્વ ધરાવે છે. સંત અને પંડિતોની પેઢીઓ આજે પણ જીવિત છે, જેમની પેઢીઓ દર વર્ષે નવરાત્રિમાં યજ્ઞ, પૂજા અને શાસ્ત્રોચ્ચારણ માટે અર્બુદા તીર્થની યાત્રા કરે છે. તેઓ દેવીનું સ્તુતિપાઠ કરે છે અને ભક્તોને યાત્રાના નિયમો સમજાવે છે તથા યજ્ઞમાં ભાગ લેનાર ભક્તોને સંતાન પ્રાપ્તિ યજ્ઞ માટે માર્ગદર્શન આપે છે. અર્બુદા પર્વત માત્ર ભૌતિક પર્વત નથી, તે ભગવાનના અવતારો અને ઋષિ મુનિઓના તપથી પવિત્ર થયેલું તીર્થ છે. તેના દરેક ખૂણે પૌરાણિક કથાઓ, શક્તિ, રહસ્યમય ઉર્જા અને ભક્તિનો ઊંડો અર્થ છુપાયેલો છે. અહીંની યાત્રા જીવનના પાપ દોષનું નિવારણ ઉપાય બની છે, જો શ્રદ્ધા અને નિયમ અને ભક્તિથી યાત્રા કરી હોય તો. મા અર્બુદા દેવીના ચમત્કારો. જીવંત શ્રદ્ધા. દેવી માત્ર ભક્તિની દેવી નથી, તેઓ ચમત્કારોથી જીવિત રહેલી શક્તિ છે. મંદિરમાં રોજ અનેક ભક્તો એવા આવે છે કે જેઓ પોતાના જીવનમાં દેવીએ કોઈ અદૃશ્ય સહારો આપ્યો હોવાનો અનુભવ કરે છે. અહીંયા ચમત્કારિક ધૂણી આવેલી છે. દુઃખ દૂર કરનાર તપ સ્થળ અધરદેવી મંદિર પાસે જે ધૂણી પ્રગટાવવામાં આવે છે તેને સાંકેતિક શક્તિ ધૂણી કહેવામાં આવે છે.
ભક્તો ધૂણીમાં લોખંડ અથવા લાકડું મૂકીને મનોકામના કરે છે. જો ધૂણી દિવસ સુધી બળી રહે તો માનવામાં આવે છે કે મનોકામના પૂર્ણ થશે અને ભક્તો ધૂણીમાં દીવો કરીને પોતાના દુઃખો લખીને નમાવે છે. મા અર્બુદા દેવી માત્ર શક્તિનું રૂપ નથી, તેઓ જીવનમાં આત્મવિશ્વાસ, આશરો અને આશીર્વાદ રૂપે આવે છે. દરેક દરેક ચમત્કાર ભક્તિથી જન્મે છે અને તેમની કૃપાથી અવશ્ય પુનઃરચના થાય છે. નવરાત્રિમાં, જેનાથી અર્થ થાય છે નવરાત્રિઓની શક્તિ ઉપાસના, એ સમયગાળો અધરદેવી મંદિરમાં ભક્તિ, ઉપાસના, યજ્ઞ અને ચમત્કારોથી ઓતપ્રોત રહે છે. મા અર્બુદા દેવીના મંદિરમાં નવરાત્રિનું વિશેષ મહત્વ છે. અહીંયા ભક્તો વિશાળ ભીડ જોવા મળે છે. ભક્તો માતાને લાલ ચૂંદડી, નાળિયેર, મીઠાઈ, પુષ્પ અર્પણ કરી પૂજા કરે છે અને પોતાના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ તથા રક્ષણ માટેની પ્રાર્થના કરે છે. નવરાત્રિમાં મંદિર ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવે છે અને નવરાત્રિમાં રાત્રે ગરબા તથા રાત્રિ જાગરણની યોજનાઓ કરવામાં આવે છે. માતાના વિશેષ શણગાર દરરોજ નવા નવા રૂપે થાય છે. ગુફાની અંદર દીવો ઝગમગે છે અને મહાઆરતી થાય છે. સમગ્ર પર્વત પર અર્બુદામાના ઘોષથી ધ્વનિમાં ગરકાવ થાય છે. હજારો યાત્રાળુઓ અહીં ઉપવાસ, ભક્તિગીત, જાપ અને યજ્ઞમાં જોડાય છે. નવરાત્રિના 9 દિવસ સુધી દિવસવાર માતાની ઉજવણી અને આરાધના માતાના અલગ અલગ દેવી સ્વરૂપથી કરવામાં આવે છે. જેમ કે પેલું શૈલીપુત્ર દીપ યજ્ઞ આરંભ કરવામાં આવે છે. પેલે બ્રહ્મચારિણી સ્ત્રી ભક્તિ સમૂહ ગરબા. ત્રીજા દિવસે ચંદ્રઘટા ધૂપ પર્વત દિવસ ઉજવવામાં આવે છે. કુષ્માંડ કુટુંબ માટે પોષણ યજ્ઞ, સ્કંદ માતા સંતાન ઈચ્છા પ્રાપ્તિ માટે, કાત્યાયની મહિલા શક્તિ સભા માટે, કાલરાત્રિ તાપસો અને સાધુઓની રાત્રિ પૂજા, મહાગૌરી કુંવારિકાઓ માટે પુષ્પ સમર્પણ, સિદ્ધિદાત્રી મહાપૂજા, પ્રસાદ વિતરણ, પૂર્તિ યજ્ઞ જેવા દિવસો ઉજવવામાં આવે છે.
ભક્તિ અને સંગીત. નવરાત્રિ દરમિયાન રોજ સાંજે મંદિરમાં ગરબા યોજાય છે. આ ગરબાઓ પરંપરાગત છે, જેમાં 365 પગથિયાં ચડીને મારે જોવા દેવીના ગરબા, આબુ પર્વતની રાણી જેવા લોકભજન ગવાય છે. સ્ત્રીઓ કચ્છી કેલા ચોલી અને પૂજિત લાલ વસ્ત્ર પહેરી આરતી કરે છે. ગરબામાં ગરમ થતી ભક્તિ મૌલિક શક્તિ સાથે મળે છે. મંદિરમાં ઢોલ, કુંડાળ અને તાસાની થાપ સાથે દેવીએ શક્તિરૂપ મહેક ફેલાવે છે. અધરદેવી ઉપવાસો અને યજ્ઞો અને તાપ. મંદિરના ટ્રસ્ટ દ્વારા નવરાત્રિ દરમિયાન ખાસ યજ્ઞ યોજાય છે, જેમ કે અંબિકા યજ્ઞ, સંતાન પ્રાપ્તિ યજ્ઞ, શાંતિ યજ્ઞ, દુઃખ મોચન તપ વિધાન. રાષ્ટ્રીય સ્તરે પણ અર્બુદા દેવીનું ધાર્મિક સ્થાન છે. મા અર્બુદા દેવી પર્વત ગુજરાત અને રાજસ્થાન સુધી જ નહીં, મા અર્બુદા દેવીના તીર્થનું મહત્વ હવે આખા દેશમાં ફેલાયેલું છે. મંદિરના પરિસરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસને દિવસે વિશેષ કાર્યક્રમો, શિક્ષણ, શક્તિ જાગૃતિ યાત્રા, મહિલાઓ માટે આત્મરક્ષણ તાલીમ યંત્ર, યાત્રાળુઓ માટે મફત આયુર્વેદિક શિબિર, આ બધું દેવીના શક્તિ સ્વરૂપની આધુનિક કૃપાથી થાય છે. દેવીના તહેવારો આત્માનો ઉત્સવ. દરેક ઉત્સવ, નવરાત્રિ, દેવ દિવાળી, ગુરુ પૂર્ણિમા, અષાઢી બીજ એ ભક્તિનો ઉત્તમ અવસર છે, જે આ મંદિરમાં ઉજવાય છે. અધર દેવીના મંદિરમાં આ ઉત્સવો ભક્તોમાં ઉલ્લાસ અને ઉર્જા જગાવે છે. આથી સમાજમાં આધ્યાત્મિકતા અને નૈતિકતા જોવા મળે છે. યુવાઓને સકારાત્મક દિશા આપે છે. અધર દેવીના તહેવાર અને ઉત્સવો એ માત્ર ધાર્મિક પરંપરા નથી, તે જીવંત આત્માની ઉજવણી છે. નવરાત્રિમાં માતા અને ભક્ત વચ્ચે અનોખું અલૌકિક સંબંધ સર્જાય છે. મંદિર હંમેશા ભક્તો માટે ઉર્જાનું કેન્દ્ર રહ્યું છે, જ્યાં માત્ર પદયાત્રા નહીં પણ આત્માની યાત્રા પણ થાય છે. અશ્વિન અને ચૈતર નવરાત્રિ બંને તહેવારનું અહીંયા મહત્વ છે.
કહેવાય છે કે ચૈતર નવરાત્રિ વસંત welcome સાથે સંતાન અને સુખ શાંતિ માટે વિશેષ પૂજા કરાય છે. આસો મહિનાની નવરાત્રિમાં શક્તિ ઉપાસનાની સૌથી મોટા સ્તરે મહાત્મય. અહીં ભક્તો વધુ તપસ્યાળુ અભિગમથી ભાગ લે છે. આ બધું દેવીના શક્તિ રૂપથી આધુનિક વ્યાખ્યા છે. મિત્રો, જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરી સબસ્ક્રાઈબ કરી દેજો. અધર દેવીના તહેવારો અને ઉત્સવો એ માત્ર ધાર્મિક પરંપરા નથી, તે જીવંત આત્માની ઉજવણી છે. નવરાત્રિમાં માતા અને ભક્ત વચ્ચે અનોખું અલૌકિક સંબંધ સર્જાય છે. મંદિર હંમેશા ભક્તો માટે ઉર્જાનું કેન્દ્ર રહે છે, જ્યાં માત્ર પદયાત્રા નહીં પણ આત્મયાત્રા પણ થાય છે. અધર દેવીના 108 નામો, મંત્ર, તંત્ર મહત્વ અને આધ્યાત્મિક રહસ્યો. દેવીના વિવિધ રૂપો, શક્તિઓ અને ગુણોને આધારે તેમને વિવિધ પવિત્ર નામોથી સંબોધવામાં આવે છે. આ નામોનો સંકીર્તન, મંત્ર જાપ અને પઠન ભક્તિનો ઊંડો સાધક છે. તંત્ર અને મા અર્બુદા દેવી શક્તિ સાધનનો મર્મ જણાવે છે. અધરદેવી મંદિરમાં ઘણા તંત્ર સાધકો તપસ્યા કરવા અહીંયા આવે છે. તેઓ દેવીને શ્રી શક્તિ સ્વરૂપે માને છે, જે ભક્તિ અને આધ્યાત્મિક દુઃખોને દૂર કરે છે. તંત્ર માટે અગત્યના તત્વો જેવા કે ધૂપ, દીપ, યજ્ઞ વિધાન, અર્ધરાત્રિ આરાધના, મૌન સાધના, ભ્રમર મંત્ર જાપ, ગુફા સાધના, દેવીને અનુરૂપ યંત્ર સ્થાપના, આ બધા અગત્યના તત્વો છે જે મા અર્બુદાને સમર્પિત છે. આ તંત્ર એ ડરાવતું નથી, પરંતુ ભક્તિનો ઉગ્ર સ્વરૂપ છે. દેવીએ સત્ય માર્ગે સાધકને ગમે તેવી શક્તિ આપે છે. અધર દેવીની કૃપા માટે દિવ્ય સાધક છે. મા અર્બુદા દેવીનો મંત્ર ભક્તિના ઊંડાણ અને જીવનમાં શાંતિ આપે છે. અર્બુદા દેવી બીજ મંત્ર આ પ્રમાણે છે: હમ અહમ અહમ અર્બુદાય નમઃ. સાંજના સમયે દીપ સમયે આ મંત્રનો 108 વાર જાપ કરવો. કરવાથી શાંતિ, સુખ પ્રાપ્તિ, આરોગ્યમાં લાભ થાય છે. બીજો મંત્ર છે શક્તિ કૃપા મંત્ર. હમ હિમ ક્લીમ અહમ અહમ અધર દેવ્યે નમઃ.
આ મંત્રનો જાપ કરવાથી તપ, દુઃખ મોચન અને ચમત્કારિક આશીર્વાદ મળે છે. ત્રીજો મંત્ર છે મંત્ર સ્ત્રોત. જય અહમ અહમ અધર ગુફાવાસિની શરણ ભવ માત અંબે અર્બુદા દીપે. પદયાત્રા દરમિયાન આ મંત્રનો જાપ કરવાથી માર્ગમાં આનંદ અને સુરક્ષા મળે છે. અર્બુદા પર્વત પર આધ્યાત્મિક રહસ્યો છે, જેમ કે ગુફામાં છુપાયેલી શક્તિઓ અને ગુફાનું રચનાત્મક સ્થાન. તેઓ આધ્યાત્મિક ઇશારો કરે છે. ગુફાનો અંધકાર આંતરિક અજ્ઞાન, દીવો આત્મપ્રકાશ ધરાવે છે. પથ્થરના પગથિયાં કઠિન જીવન માર્ગ દર્શાવે છે. દેવીની મૂર્તિ અંદર જીવનના અંતે પ્રકાશ સ્વરૂપ મંદિરની યાત્રા પોતે જીવનનું તત્વ દર્શન કરાવે છે. મૌન સાધના અને ધૂપ આરાધનાનું મહત્વ ધરાવે છે. ઘણા ભક્તો વિશેષ દિવસે અમાસ, ગુરુવાર અહીં આવીને ઘડી સુધી મૌન વ્રત કરે છે. દીપ, લવિંગ, ઘી, ચંદનથી ધૂપ જાપ કરે છે. દેવીનું એક મંત્રીય જાપ કરે છે. તેથી ભક્તોને આંતરિક આત્મવિશ્વાસ અને શાંતિ મળે છે. મા અર્બુદા દેવીના નામો, મંત્રો અને તંત્રો ભક્તને માત્ર મોહ માયાથી મુક્તિ નથી કરતા, પરંતુ દિવ્યતાની તરફ લઈ જાય છે. દેવી ગુફામાંથી તે આપણા અંતરાત્મામાં છે, પણ ગુફામાં આપણે તેનું દર્શન કરાવે છે. મંત્ર, તપ, સાધના બધું ભક્તિથી શરૂ થાય છે, ભક્તિમાં પૂરું થાય છે. અધરદેવી મંદિરના ભવિષ્યની યોજના વિકાસ અને વિશ્વિક ધર્મયાત્રા રૂપે ઓળખાય છે. અર્બુદા દેવીનું મંદિર માત્ર એક ધાર્મિક સ્થાન જ નહીં, પરંતુ તે ભક્તિ, શક્તિ અને પ્રકૃતિના બિંદુ માનવામાં આવ્યા છે. આ જગ્યાએ મનુષ્યએ આધ્યાત્મિક રીતે ઉન્નત બનાવે છે, જીવનમાં શાંતિ અને સંતોષ લાવે છે. તેથી અધરદેવીના દર્શન જરૂરથી કરજો અને માતાના ચરણોમાં તમારું હૈયું અર્પણ કરજો. જય મા અર્બુદા દેવી. મિત્રો, જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરી સબસ્ક્રાઈબ કરી દેજો.